આપ જોઈ રહ્યા છો Spark Today News. MS યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીની ઐતિહાસિક ઇમારતના સમારકામ અને ગુંબજના કાયાપલટ માટે હવે યુનિવર્સિટીના સત્તાધીશોએ 5.60 કરોડ રૂપિયાની રકમની ફાળવણી કરી છે. આ કામગીરી માટે હવે ત્રીજા કોન્ટ્રાક્ટરની પસંદગી કરવામાં આવી છે, ત્યારે ફરી એક વખત ઐતિહાસિક ગુંબજની રોનક પાછી આવે તેવી આશા બંધાઈ છે. વર્ષ 1880માં 8,30,150 રૂપિયાની આ ઐતિહાસિક બિલ્ડિંગની સ્થાપના કરવામાં આવી હતી. 1881માં બરોડા કોલેજની શરૂઆત કરવામાં આવી. 144 વર્ષ પછી આ ઇમારત અડીખમ ઊભી છે. ઐતિહાસિક ગુંબજ પ્રદૂષણને કારણે કાળો પડી ગયો છે, તેનું મેન્ટેનન્સ કરવું જરૂરી છે. ત્યારે 18 મહિનામાં જ સમગ્ર ઇમારતનું રિસ્ટોરેશનનું કાર્ય પણ પૂર્ણ કરવામાં આવશે. એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીની ઐતિહાસિક ઇમારત અને ગુંબજનું રિનોવેશન કરવાની યોજના તો આજથી 7 વર્ષ પહેલાંની હતી. સૌથી પહેલાં રિનોવેશનની કામગીરી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને સોંપવામાં આવી હતી. તેના ભાગરૂપે જ એએસઆઈના કોન્ટ્રાક્ટર ગુંબજમાં કાણા પડતા ઉહાપોહા થયા હતા, ત્યારે આ કામ સત્તાધીશોએ એએસઆઈ પાસેથી પાછું લઈ લીધું હતું. અગાઉ કોરોના પહેલાં જ અન્ય કોન્ટ્રાક્ટરને જવાબદારી સોંપવામાં આવી હતી, તેમાં પણ અડચણો ઊભી થઈ. ત્યારે ફરી એકવાર 18 મહિનામાં જ આ સમગ્ર ઇમારતનું રિસ્ટોરેશનનું જે કાર્ય છે તે પૂર્ણ કરવામાં આવશે.
આપ સૌ જાણો છો કે 1881માં જ્યારે બરોડા કોલેજની સ્થાપના થઈ ત્યારથી આ બિલ્ડિંગ છે એ Vadodara વાસીઓની ઐતિહાસિક ધરોહર છે અને આ બિલ્ડિંગમાં આ અગાઉ પણ રેસ્ટોરેશનના પ્રયત્નો થયેલા છે, પરંતુ કોઈ અગમ્ય કારણોસર રેસ્ટોરેશનનું કામ પૂર્ણ થઈ શક્યું ન હતું. ત્યારે હાલના આપણા વાઇસ ચાન્સલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ સમગ્ર આર્ટ્સ ફેકલ્ટી અને ડોમનું 5.5 કરોડના ખર્ચે રેસ્ટોરેશનનું કામ શરૂ થયું છે. આ જે કોલેજ જ્યારે 1881માં સ્થપાઈ ત્યારે એની જે મૂળ સ્થિતિ હતી, જે તે સમયે કોઈ સિમેન્ટ, કેમિકલ કે કોઈ પણ પ્રકારના સાયન્ટિફિક કલર્સનો ઉપયોગ થયો ન હતો. તો આ વખતે જે રેસ્ટોરેશનનું સમગ્ર કાર્ય થવાનું છે તે બહારની દિવાલ, અંદરની દિવાલ, એના નૈસર્ગિક કલર અને કોઈપણ જાતના સિમેન્ટ કે કોઈપણ જાતના હાનિકારક એવા કેમિકલનો ઉપયોગ કર્યા વગર આનું રેનોવેશન થવાનું છે. આ ઉપરાંત આ સમગ્ર બિલ્ડિંગમાં હવે કોઈપણ જગ્યાએ વોશરૂમ નહીં હોય, પાણીની ટાંકી ન હોય, કારણ કે એવું પણ જાણવા મળેલ છે કે ભૂતકાળમાં પાણીના કારણે આ બિલ્ડિંગને ઘણું નુકસાન થયેલું હતું. તો આ સાથે સાથે એ પણ કાળજી રાખવાની છે કે આવનારા સમયમાં પાણીથી પણ આ બિલ્ડિંગને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય નહીં.
ક્યાં સુધી આ કામગીરી પૂર્ણ થનાર હશે?
આ જે Gujarat સરકારની માર્ગદર્શિકા મુજબ અને યુનિવર્સિટીના નિયમ મુજબ જે ટેન્ડરની પ્રક્રિયા કરી અને જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે તેમને આપણે 18 મહિનાનો સમય આપ્યો છે, એટલે ફેબ્રુઆરી માર્ચ 2025 સુધીમાં સમગ્ર આર્ટ્સ ફેકલ્ટી અને ડોમનું જે રેસ્ટોરેશનનું કામ છે એ સંપૂર્ણપણે પૂરું થઈ જવાની અપેક્ષા છે.
જી સાહેબ, આપનો પરિચય?
હું પ્રોફેસર હિતેશ રવિયા, હા, Head Department of English, Faculty of Arts.
સૌથી પહેલાં તો આપણે જે ગુંબજ છે એ ગુંબજને અમે છે ને જૂનું જે પ્લાસ્ટર છે એ પ્લાસ્ટર પહેલાં ડિસમેન્ટલ કરીએ. એ ડિસમેન્ટલ કર્યા પછી ગુંબજની અંદર ક્યાંય પણ ક્રેક નથી એનું અમે ટ્રીટમેન્ટ કરવાના છીએ. જો ક્રેક હશે કે નથી એ પહેલાં ચેક કર્યા પછી એની ટ્રીટમેન્ટ કર્યા આફ્ટર અમે છે ને બેકકોટ અપ્લાય કરશું. જે લાઇમ પ્લાસ્ટર અપ્લાય કર્યા પછી અમે એકદમ નેચરલ એડિટિવ એટલે કે નેચરલ કલરનો ઉપયોગ કરી અને ડોમ જે 1880માં જ્યારે બન્યું બિલ્ડિંગ ત્યારે જે ડિઝાઇન હતી એ જ ડિઝાઇન અને એ જ મટીરિયલથી એઝ it is અમારો ડોમ અમે કામ પૂર્ણ કરીશું.